ગત મોડી રાત્રિના શહેરના વાઘાવાડી રોડ પર સેન્ટ્રલ સોલ્ટ નજીક પ્લેટિના બાઇક અને એક્ટિવા સ્કૂટર વચ્ચે અકસ્માત સર્જાતા એક્ટિવા સવાર યુવતીનું મોત નીપજ્યું હતું. બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ, ભાદેવાની શેરી હાટકેશ્વર એપાર્ટમેન્ટ ખાતે રહેતા મેહુલભાઈ પ્રેમજીભાઈ ચૌહાણની બંને દીકરીઓ જાહ્નવી અને રિદ્ધિ જવાહર મેદાનમાં મેળો જોઈ તેની સહેલીઓ સાથે પાણીની ટાંકીએ નાસ્તો કરી પોતાના એક્ટિવા નંબર GJ 4 CH 8533 લઈને પરત ઘર તરફ ફરી રહી હતી, ત્યારે રાત્રિના 12:30 વાગ્યાના સુમારે વાઘાવાડી રોડ પર સેન્ટ્રલ સોલ્ટ નજીક સામેથી રોંગ સાઈડમાં પૂર ઝડપે આવી રહેલ બજાજ પ્લેટિના નંબર GJ 5 SW 5694ના ચાલક ઝીણાભાઈએ પોતાનું બાઇક એક્ટિવા સાથે ભટકાડી બંને યુવતીઓને પછાડી દઈ ઈજા કરી હતી. દરમિયાન તેની સહેલીઓના સ્કૂટરને પણ અડફેટે લેતા તેમને પણ ઈજા થઈ હતી. ઈજાગ્રસ્ત બંને યુવતીઓને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાતા સારવાર દરમિયાન રિદ્ધિબેનનું મૃત્યુ નીપજ્યું હતું. બનાવ અંગે નીલમબાગ પોલીસે એક્ટિવા ચાલક ઝીણાભાઈ સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.